ધારો કે તમારું બાળક હસતું રમતું હોય, બધા સાથે ખૂબ વાતચીત કરતું હોય, રૂટીનમાં આનંદમાં રહેતું હોય અને અચાનક જ ગુમસુમ રહેવા માંડે, બધા સાથે બોલવાનું બિલકુલ ઓછું કરી દે અથવા બંધ કરી દે, પોતાની જાતને રૂમની અંદર જ લોક રાખ્યા કરે, જમવાનો સમય સાચવે નહીં કરે, મોડે સુધી જાગે, 3-4 વાગ્યા સુધી જાગે, પણ તોય છોકરાઓ મોડે સુધી જાગતા હોય છે, તો એ જાગે ને દિવસે એ સૂતા રહે, એનું આખું સાયકલ જે છે એ બદલાઈ જાય. બીજું કે આવા બાળકો કારણ વગર ક્યારેક રડતા હોય છે, ટીનેજર્સની કે કોઈની પણ, મોટાની પણ વાત કરી શકાય, એ લોકો કારણ વગર રડતા હોય છે, એમને ઉદાસીનો અનુભવ સતત થયા કરે, ગિલ્ટનો અનુભવ થાય કે મારાથી કંઈક ખરાબ થઈ ગયું છે. આ ગિલ્ટ પણ આપઘાત માટેનું એક મોટું કારણ છે, જે આપણા આ કિસ્સામાં પણ હોઈ શકે. બીજું કે ઘણીવાર આવા જે લોકો જે આપઘાત માટે વિચારતા હોય છે, એવા લોકો જો બાળકો બિલકુલ શાંત હોય, જો એમને પણ શાંત હોય તો એકદમ જ વધારે પડતું બોલવા માંડે, વધારે પડતી વાતચીત કરવા માંડે, તો નવાઈ લાગે મા બાપને અને બીજા બધાને કે આવું તો આનું વર્તન હતું જ નહીં પહેલા, એકદમ સ્થિર, શાંત અને ઇઝી ગોઈંગ જે બધા હોય છોકરાઓ, કિડ્સ, એ એકદમ જ અચાનક જ એના વર્તનમાં પરિવર્તન થાય ત્યારે એ નોંધવા જેવું હોય છે માતા પિતાએ. બીજું કે એનામાં ચીડિયાપણું ખૂબ આવી જાય, નાની નાની વાતોમાં એ ગુસ્સો કરે, કાં તો હાથ પછાડે, માથા પછાડે, દિવાલ પર કંઈક પછાડે, વસ્તુઓ તોડી નાખે, આ બધી જ બાબતો થતી હોય છે. તો આવા સંજોગોમાં માતા પિતાએ ખૂબ ધ્યાન રાખવું. જો પોતાનાથી બાળક દૂર થતું જાય બધી રીતે અને અચાનક જ એનું વર્તન બદલાતું જાય તો માતા પિતાએ ચેતી જવું ખૂબ જરૂરી છે.